નમસ્કાર, પ્રણામ મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની આ કહાની સત્ય છે અને આપણે આજે લક્ષ્મી બા પટેલ વિશે વાત કરવાના છીએ, તો છેલ્લે સુધી સાંભળવા વિનંતી છે. તો ચાલો શરૂ કરીએ આજની વાત. આ ગાથા એક એવા મહિલા કસબી અને ગૃહિણી છે જે સરસ રીતે જીવન જીવ્યા અને સરસ રીતે મૃત્યુ પામ્યા. ગામડાના ગામમાં જન્મેલા, ઓછું ભણેલા એક સ્ત્રી વિશે જીવનની સરસ રીતે શણગાર્યું. મૃત્યુ પછી થતા પરંપરાગત રિવાજોના ઇનકાર કરીને તેમણે જાણે કે સંકેત આપ્યો કે મૃત્યુને પણ પામી શકાય છે. આણંદમાં વસતા લક્ષ્મીબહેન પટેલનું સત્તાણુંમાં વર્ષે પંદરમી ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ નિધન થયું હતું. તેમના સપુત્ર એટલે આણંદની એન એસ પટેલ કોલેજના આચાર્ય ડોક્ટર મોહનભાઈ પટેલ. લક્ષ્મીબહેન પટેલ એટલે કે લક્ષ્મીબા ભરતકામમાં નીવડેલા કસબી હતા અને છેક સુધી કાર્યકર હતા. મૂળ તો કચ્છી પટેલ, ખાસ ભણેલા નહીં એ રીતે તે હોવા જોઈતા હતા. રૂઢિવાદી પણ હતા, એકદમ પ્રગતિશીલ. તેમના પૌત્રો પ્રહર્ષ અને મુક્તિ કહે છે કે હરિદ્વાર જાત્રાએ ગયા હતા ત્યારે ગંગાજળ મૂકીને એમણે કહેલું કે મારા મૃત્યુ પછી કોઈ વિધિ કરવી નહીં, બેસણું વગેરે રાખવા નહીં. તેમણે પોતાના દીકરા મોહનભાઈને કહ્યું હતું કે મારા મરણ પાછળ રોકડ તો ન જ હોય પણ ઓછો કરવો, કોઈ ઉત્તર ક્રિયા ન કરવી, કોઈ બેસણું કે લોકીકરણ રાખવા, કોઈ મોટા જમણવાર કે નાતબારમાં તેરમાં ન કરવા. નવાઈ લાગે એવી વાતો એ પણ છે કે ચરમસીમા તો ત્યાં છે કે તેમણે મોહનભાઈને એમ પણ કહ્યું હતું કે મને અગ્નિદાન દઈ ઘરે બધા પાછા આવો, પછી બધાને આનંદથી લાડવા સહિત જમાડવાના. એમ જ કરાયું હતું. પંચમ મહાભૂતમાં દેહભૂતોના વિલયનો ઓછવ ડોક્ટર મનોહરભાઈ પટેલ પોતાના માતૃશ્રીની ઈચ્છા મુજબ જ કર્યું હતું. બેસણું કે જ્ઞાતિગત અન્ય કોઈ વિધિ કે ટાણું રાખવાને બદલે આણંદના ચચરબા સભાગૃહમાં સ્મરણજલી સભા રાખવામાં આવી, જેમાં પૌત્ર પ્રહર્ષ, પૌત્રી મુક્તિ સહિત દરેક કુટુંબીજને લક્ષ્મીબાના સ્મરણો વાગોળ્યા. પ્રહર્ષ અને મુક્તિએ ભીના હૃદયે જણાવ્યું કે દાદીમાએ અમને જીવતે જીવતા કેવી રીતે શીખડાવ્યું, જીવન શું છે એ તેમણે જ અમને સમજાવ્યું. આણંદમાં વસતા ગુજરાતી ભાષામાં વરિષ્ઠ તંત્રી અને લેખક જસવંત રાવલ કહે છે, તેઓ છેલ્લા ચાર છ મહિના બાદ કરીએ તો સંપૂર્ણ તંદુરસ્ત અને કાર્યરત હતા. કચ્છી કડવા પાટીદાર હતા એટલે ભરત ગૂંથણ જેવી હસ્તકળાઓમાં પ્રવીણ હતા. સતત કંઈ ને કંઈ પ્રવૃત્તિ કરતા રહેતા. એ વિરમી ગયા. દેશી મહાવરામાં કહીએ તો અખંડ ચૂંડી ચાંદલે ને મોડે ગયા. આટલા સુધી અતિ સામાન્ય લાગતી વાત અને વ્યક્તિ હવે અસાધારણ બને છે. પોતાના મૃત્યુ પછી શોક ના કરવાનો તેમનો સંકલ્પ તેમને બીજા કરતા જુદા પાડે છે. આ કોઈ અતિ ભણેલી કે ઉદામવાદી કે સુધારાવાદી મહિલાનું કથિત વસિયત ન હતું. એક સીધા સાધા રૂઢિચુસ્ત કુટુંબના જન્મેલા અને પરણેલા, નજીવું શિક્ષણ લીધેલા મહિલાનું દર્શન હતું. હૈયા ઉકલત હતી. આજે બેસણાની ભરમાર હોય છે. દૂર દૂરથી સંગાર સ્નેહી પાંચ પંદર મિનિટ બેસવા કલાકોની મુસાફરી કરીને આવે છે. સમય અને નાણાંનો મોટો વ્યય થાય છે. લોકોને હાડમારી ભોગવવાની થાય છે. મરણ પાછળ બારમા તેરમા નિરર્થક જમણવાર થાય છે. આ બધું અટકે એ જરૂરી છે. પૂજ્ય લક્ષ્મીબાઈએ એક ચીલો ચીંધ્યો અને તેમના દીકરા મોહનલાલે ચીલો પાડ્યો. અલબત્ત આ ચીલો ગહેરો અને પ્રચલિત થવો એ પથ્થર પણ સાથીની આંખો કોતરવા જેવું છે, પણ એનો આરંભ તો થયો. આ નવ વિચાર માટે દિવંગત લક્ષ્મીબા વંદના અને ડોક્ટર મોહનભાઈ પટેલ શાબાશીના અધિકારી છે. મૃત્યુ પછી પૂતળા ન મુકાય તોય આવા અસાધારણ વિચાર આચાર રોપીને અમરત્વ મેળવાય છે.
હવે આપણે લક્ષ્મીબા ઉર્ફે લક્ષ્મીબહેન છગનભાઈ પટેલનો પરિચય મેળવીએ. એક વખત એક અંગ્રેજી અખબારમાં તંત્રી કચ્છની મુલાકાતે ગયા. કામો દૂર પાણી ભરવા જવાનું, બાળ ઉછેર, આટલા બધા કામોથી વચ્ચે તમે આ ભરતકામ કેમ કરો છો? કોઠા સૂઝથી ભરેલા એ કળાકાર બહેન ભરતકામ કરતા કરતા સોયને ઊંચે તરફ લઈ જતા સરસ જવાબ આપ્યો હતો. સાહેબ, આ સોય છે એ મારો પરિવાર છે અને આ દોરો છે એ હું છું અને આ ભરતકામ છે એ અમારું રંગીન જીવન છે. ભરતકામ તો અમારા જીવનમાં રંગ આપે છે. કચ્છમાં કઠણ સંજોગો છે તો અનેક પ્રકારની કળાઓ પણ છે. ભરતકામ કચ્છની ઓળખાણનું એક મહત્વનું અંગ છે. જ્યારે કચ્છની કોઈ યુવતી કે મહિલા દ્વારા કોઈ કપડા પર ભરતકામ થાય છે ત્યારે સુંદરતાને એનો સાચો અર્થ પ્રાપ્ત થાય છે. કચ્છી મહિલાના ટેરવાના જાદુઈ સ્પર્શથી એક સાદું લાગતું કપડું સજીવન થઈ જાય છે. હસ્તક્ષેપ નકારાત્મક બાબત છે, પણ હસ્ત સ્પર્શ તો જીવનમાં હકારાત્મક શિખરનો રખેવાળ છે. કચ્છી કારીગરના હસ્ત સ્પર્શથી ગૂંથાયેલી અનેક જિંદગીને જો વાચા ફૂટે તો આપણને અવનવી અનેક ગાથા જાણવા મળે. આવી જ એક ગાથા એટલે લક્ષ્મીબા. મૂળ કચ્છના, છન્નું વર્ષની વયે સોયમાં દોરો પરોવી શકતા. એટલું જ નહીં, ઝેપ વયે રોજ છ આઠ કલાક મોતીકામ કરીને અવનવી કૃતિઓ પણ સર્જતા. અત્યારે તો કોઈ જુવાનને સોયમાં દોરો પરોવવા આપીએ તો પહેલો નેપકિન તૈયાર રાખવો પડે, કારણ કે દોરો પરોવવાના પ્રયાસમાં મોટા ભાગે લોહી નીકળે જ. જો કે લક્ષ્મીબાની વાત જુદી હતી. અમને કોઈએ કહ્યું કે આણંદમાં એક માજી ઝેપ વયે ભરતકામ કરે છે, ત્યારે એ વાત અમને રોમાંચકારી લાગી. તપાસ કરી તો જાણવા મળ્યું કે તેમનું નામ લક્ષ્મીબહેન છે અને તેઓ આણંદની જાણીતી એન એસ આર્ટસ કોલેજના આચાર્ય ડોક્ટર મોહનભાઈ પટેલના માતુશ્રી છે. હવે અમારા માટે લક્ષ્મીબહેન સુધી પહોંચવું સરળ હતું, કારણ કે મોહનભાઈ સાથે અમારે પરિચય હતો.
તેમણે ઉમળ ઉમળકાથી કહ્યું કે તમે ગમે ત્યારે મળવા આવી શકો છો. અમે એક દિવસ પહોંચી ગયા તેમના ઘેર. બા અને બાપુજી બંને ઘરના આંગણામાં બાગમાં બેઠા હતા. બા તો મોતીકામ જ કરતા હતા. બપોરનો સમય હતો તો પણ પંખા વિના બેઠા હતા. અમને તે કહેવામાં આવ્યું કે બા બાપુજી એસી, પંખો વગેરે ઓછું માફક આવે છે. અમે પણ માદરે વતનને યાદ કરીને ત્યાં જ તેમની સાથે વાતો કરવા બેસી ગયા. લક્ષ્મીબાનું વતન નખત્રાણા તાલુકાનું દેવપુર ગામ. માતા સવિતાબેન અને પિતા પ્રેમજીભાઈ. પિતાનો મુંબઈમાં ધંધો હતો એટલે તેઓ પાંચ વર્ષ મુંબઈ રહ્યા, પણ પછી બીમારી દાદી સાથે રહેવા કચ્છમાં પરત આવી ગયા. છગનભાઈ સાથે લગ્ન થયા. નાની ઉંમર લગ્ન કરી તેઓ સાસરી સાયરા યક્ષમાં આવ્યા. રોટલો રળવા કંચ છોડીને તેમનો પરિવાર કોલકાતા, મુંબઈ વગેરે શહેરોમાં ગયો. એ પછી પરિવાર ગુજરાતમાં ઠાસરામાં સ્થાયી થયો. આકરી મહેનત કરીને પરિવાર બે પાંદડે થયો. સમયની સાથે પરિવારનો છોડ મોટું વૃક્ષ બન્યો. લક્ષ્મીબાએ પાંચ પાંચ પેઢી જોઈ હતી. પોતાના દીકરા મોહનના ઘરે આનંદમાં રળિયામણા જીવનનો સંતોષી ઉત્તરાર્ધ તેમણે પસાર કર્યો હતો. અલબત્ત લક્ષ્મીબા નાનપણના દિવસો યાદ કરતા ત્યારે નાના બાળક બની જતા. એ વખતે ગામ આખું એક જ કુટુંબ જેવું, બધા હળી મળીને રહે, તહેવારો ઉલટથી ઉજવે. તેમને ઢોલે રમવાનું છેક સુધી યાદ હતું. સાતમ આઠમ, શીતળા સાતમ, જન્માષ્ટમી પર ગામની યુવતીઓ થાક્યા વિના ઢોલે રમે. એ વખતે તો કામ એટલા બધા કે ગમે તેટલા કામ કરો તોય ખૂટે જ નહીં. સવારે ચાર વાગ્યે ઉઠીને કામે વળગવાનું, એ મોડી રાત સુધી કામ કરવાનું. રાતે થાક એટલો લાગેલો હોય કે પથારીમાં પડતાની સાથે જ ઊંઘ આવી જાય. એ જમાનો જ કામ કરવાનો હતો. શારીરિક શ્રમનું જીવન અને સમાજમાં ખૂબ જ મહત્વ હતું. બહેનો તો કેટલા કામ કરતી. દિવસના પહેલા પહોરે સવારે ચાર વાગે તો ઉઠી જવાનું, છાણ વાસિંદા કરવાના, કૂવે પાણી ભરવાનું, વાસણ ઉટકવાના, કપડાં ધોવા એવા ઘરકામ કરવાના, રસોઈ કરવાની, ખેતરે જઈ ખેતીકામ કરવાનું અને બાળકોને મોટા કરવાના. એ વખતે અમે બે અમારા બે નો રિવાજ નહોતો. લક્ષ્મીબાને આઠ બાળકો થયા હતા. એમાં એક પુત્રનું બાળપણમાં જ મૃત્યુ થયું હતું.
આજના સ્ત્રી જાગૃતિના જમાનામાં કોઈ યુવતીને આ બધી વાતો કરીએ અને પૂછીએ કે તમે કરી શકો આ બધું, તો યુવતીને હૃદય રોગનો હુમલો જ આવી જાય. અને આ બધામાં પાછું ભરતકામ તો નહીં જ ભૂલવાનું. કોઈને એમ થાય કે આટલા બધા કામો વચ્ચે ભરતકામનો સમય ક્યારે મળતો હશે? મનગમતા કાર્ય માટે કોઈ પણ વ્યક્તિને સમય મળતો જ હોય છે. આખી જિંદગી સખત અને સતત શારીરિક કાર્ય કરનારા લક્ષ્મીબા ઝેપ પાડીને બેસી રહેતા નહોતા. તેમના બે દીકરા અને તેમના દીકરા ખૂબ સરસ રીતે સ્થાયી થઈ ગયા હતા. દીકરાના ગામડામાં જેવા વાતાવરણમાં આવેલા ટેનામેન્ટ્સમાં પોતાના અલાયદા રૂમમાં બેઠા બેઠા લક્ષ્મીબા સતત સક્રિય રહેતા. તેમના હોઠ પર હોતું ભગવાનનું નામ અને હાથમાં હોતો સોય અને દોરો. પુત્રવધુ જયાબેન વાતાવરણ એવું ઊભું કરે કે સાસુમાં લક્ષ્મીબા પ્રભુ ભક્તિ અને મોતીકામ કરી શકે. મોતીની સરસ રાખડી બનાવતા. તેમની તિરંગા રાખડી વખણાતી. પંદરમી ઓગસ્ટના દિવસે એન એસ પટેલ કોલેજના બધા અધ્યાપકના કાંડામાં લક્ષ્મીબા પરિવાર સાથે પણ લક્ષ્મીબાએ બનાવેલી તિરંગા રાખડી શોભતી હોય. તેઓ શ્રીફળ અને બેડલા પણ ભરતા. દીકરીઓ, દોહિત્રીઓ, તેમની દીકરીઓ, ભત્રીજીઓ વગેરેના લગ્ન સહિતના શુભ પ્રસંગોમાં લક્ષ્મીબાએ ભરેલા શ્રીફળ, બેડલા અને બીજી અનેક કૃતિઓ ભેટ અપાતી. માતૃભાષા ગુજરાતી માધ્યમમાં ધોરણ બાર સુધી ભણીને કાનપુરની આઈટીઆઈમાં અભ્યાસ કરનારો પૌત્ર પ્રહસ એક આંતરરાષ્ટ્રીય પરિસંવાદમાં સિંગાપોર દાદીએ બનાવેલી ત્રીસ રાખડી લઈ ગયો. દેશ વિદેશના મહેમાનો રાખડી બંધાવીને રાજી તો થયા જ, પણ જ્યારે તેમને ખબર પડી કે પંચાણું વર્ષના દાદીમાને જાતે જ આ રાખડી બનાવી છે, ત્યારે તો તેમણે ગૌરવ પણ અનુભવ્યું. લક્ષ્મીબાને તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ટીવી સિરિયલ જોવાનું ખૂબ ગમતું. એક વખત તેમણે જેઠાલાલ, આ સિરિયલનું પાત્ર જે કચ્છના ભચાઉનું છે, ના કાંડા પર લોકેટ જોયું. બસ પત્યું. એ જોઈને તેમણે મોતીકામ કરીને લોકેટ બનાવ્યું હતું. તેમણે તારક મહેતાની આખી ટીમ, મૂળ લેખક તારક મહેતા દિગ્દર્શક અસિત મોદી, જેઠાલાલ, દયા, આત્મારામ ભીડે, માધવી ભીડે, બબીતા અય્યર, હાથીભાઈ, કોમલબહેન, પોપટ, સોઢી, રોશન, તારક મહેતા, અંજલિ મહેતા વગેરે માટે મોતીની સુંદર રાખડીઓ બનાવીને મોકલી હતી. લક્ષ્મીબા કહેતા કે આજે કોઈને સહન જ કરવું નથી. લોકો પહેલા બીજાનો વિચાર કરતા, આજે લોકો પોતાનો જ વિચાર કરે છે. જે હોય એ બધું પોતાને જ મળવું જોઈએ એવું માને છે. ધમપછાડા પણ કરે છે. મારા દાદીમાં કહેતા કે એક દિવસ પાણી પડીકે બંધાશે. એ વખતે તેમની વાત સાંભળીને અમે સૌ હસતા, પણ તેમની એ વાત સાચી પડી હતી. હવે હવા પણ પડીકે બંધાય એવા દિવસો આવશે. નેપાળ, હરિદ્વાર, નાસિક, અલ્હાબાદ, મુંબઈ, કોલકાતા, બેંગલુરુ વગેરેની યાત્રા પ્રવાસ કરનાર લક્ષ્મીબા ધાર્મિક વૃત્તિના હતા. અનેક ભજન તેમને કંઠન હતા. સેવા, પૂજા અને મોતીકામ એ તેમના જીવનમાં ઉત્તર ધર્મના બે મુખ્ય કામ હતા. ઝીણા ઝીણા એક એક મોતીને નાનકડી સોયમાં પરોવીને ભરતકામ કરતા. લક્ષ્મીબાને જોઈને કોઈ પણ નવાઈ લાગતી. જોકે લક્ષ્મીબા તો સહજ રીતે આ બધું કરતા. તેમની મૃત્યુ નિષ્ઠા કારણે તેમની જીવનતા વધારે રઢિયામણી બની હતી. મિત્રો, આ હતી લક્ષ્મીબાની કહાની. તમને પસંદ આવી જશે એવી આશા રાખું છું અને પસંદ આવી હોય તો લાઈક કરી દો અને તમારા બે ચાર મિત્રોને શેર કરી દો, જેથી કરીને તે પણ સાંભળી શકે. અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે અવનવી કહાનીઓ તમને નવી નવી કહાની સાંભળવા મળતી રહે. તો ચાલો ફરી મળીએ એક નવી કહાની સાથે. ત્યાં સુધી બધા મસ્ત રહો, તંદુરસ્ત રહો. જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ.